નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે ન્યુક્લિયસમાં JEE special part 2 જોઈએ છે. એક રેડિયો આઇસોટોપનો ક્ષય નિયતાંક લેમડા છે. T1 અને T2 સમયે અનુક્રમે એક્ટિવિટી A1 અને A2 છે. તો T1 minus T2 સમયમાં ક્ષય પામતા ન્યુક્લિયસની સંખ્યા કેટલી? તો આપણી પાસે સૂત્ર છે આઈ બરાબર લેમડા એન, પણ અહીંયા એક્ટિવિટીને એ કીધું છે, તો A is equal to lambda N1. N વનને આપણે કર્તા બનાવીએ, એ વન અપન લેમડા, અને બીજા કિસ્સામાં A2 is equal to lambda N2, N ટુને કર્તા બનાવીએ, એ ટુ છેદમાં લેમડા. આ T1 સમયની વાત થઈ, આ T2 સમયની વાત થઈ. તો T1 minus T2 એટલે N1 minus N2, A one upon lambda minus minus plus A two upon lambda, લસા લઈએ તો A two minus A one upon lambda, answer D આવશે. એક રેડિયોએક્ટિવ ન્યુક્લિયસનો અડધો 50 દિવસ છે. જો T1 સમયમાં 1/3 ભાગનું વિભંજન થાય, તો 1/3 ભાગનું વિભંજન થાય તો અવિભંજિત ભાગ કેટલો રહે? એક માઇનસ 1/3 કરો તો 2/3 અવિભંજિત રહે. એટલે N1 by N0 is equal to e raise to lambda T1, અને અવિભંજિત ભાગ કેટલો આમાં થાય? 2/3, 2/3 e raise to lambda T1. અને T2 સમય 2/3નું વિભંજન થાય તો અવિભંજિત એકમાંથી બાદ કરો તો 1/3 રહે. N2 by N0 raise to lambda T2 1/3 raise to lambda T2. હવે આ બંનેનો આપણે ગુણોત્તર લઈએ, T2 minus T1, આ બેનો આપણે ગુણોત્તર લઈએ તો શું આવશે મિત્રો? સમીકરણ 2 અને 1નો ગુણોત્તર લઈએ છીએ તો 1/3 છેદમાં 2/3 raise to lambda T2 છેદમાં e raise to lambda T1. ઉડી ગયું, 1/2 e raise to lambda, ઉપર જાય તો plus T2 plus lambda T1.
અને આપણે આ રીતે કરી શકાય, લેમડા કોમન કાઢીએ, T2 minus T1 છેદમાં લઈએ two raise to minus one. આનો વ્યસ્ત કરી દઈએ મિત્રો, એટલે two is equal to e raise to lambda T2 minus T1. L લગાડી પ્રાકૃતિક log ln two is equal to lambda T2 minus T1. તો T2 minus T1 શું થયું મિત્રો? L N two by lambda. પણ આને તો ટોર્ક વન હાફ કહેવાય, અને ટોર્ક વન હાફ કેટલું આપેલું છે? 50 દિવસ, અર્ધ આયુ. એટલે T2 minus T1 શું આવશે મિત્રો? 50 દિવસ આવશે. આન્સર બી આવશે મિત્રો. એક રેડિયોએક્ટિવ પદાર્થો A1 અને A2ના મિશ્રણમાં અનુક્રમે અર્ધાયુ 20 સેકન્ડ અને 10 સેકન્ડ છે. શરૂઆતમાં A1નું દળ 40 ગ્રામ અને A2નું દળ 160 ગ્રામ છે. તો કેટલા સમય પછી મિશ્રણમાં બંનેનું દળ સમાન થશે? તો A1 માટે વાત કરીએ, A1 માટે શું આવશે મિત્રો? N1 upon N01 is equal to e raise to lambda T. આપણે સૂત્ર યુઝ કરી શકાય 1 upon two raise to n. તો 1 upon two raise to n, n શું આવે મિત્રો? N is equal to T by torque one half. તો ટોર્ક વન હાફ કેટલા છે મિત્રો? 20 સેકન્ડ છે. તો ટીના છેદમાં 20 થશે. એન બરાબર N1 બરાબર શું હોય મિત્રો? N01 છેદમાં ટુ બાય N1. અને A2 માટે આપણે જોઈએ N2 is equal to N02 છેદમાં two raise to N2. તો N2 કેટલા આવશે મિત્રો? ટીના છેદમાં ટોર્ક વન હાફ. ટી શોધવાનો છે, એના માટે ટોર્ક વન હાફ છે 10 સેકન્ડ. ઓકે, તો અહીંયા શું કહે છે મિત્રો? કેટલા સમય પછી મિશ્રણમાં બંનેનું દળ સમાન થશે? આપણે સંખ્યા લઈ છે, દળ લઈએ અહીંયા M1 અને M01 લઈએ તો એ ચાલે. N1 is equal to N2, N01 છેદમાં two raise to N1, N02 છેદમાં two raise to N2. ચલો, N01 પ્રારંભમાં આમનું દળ કેટલું છે? 40 ગ્રામ. Two raise to N1 કેટલા છે? ટીના છેદમાં 20. N02 કેટલા છે મિત્રો? શરૂઆતમાં દળ 160 છે, ટુ રેસ ટુ N2. તો N2 કેટલા છે? ટીના છેદમાં 10. તો ટુ રેસ ટુ આપણે આવી રીતે લઈ લઈએ, ટીના છેદમાં 10 છેદમાં ટુ રેસ ટુ ટીના છેદમાં 20, 160ના છેદમાં 140.
લસા છે અને બાદ કરે કે ટી રેસ ટુ 10 અને ટી રેસ ટુ 20, અને અહીંયા શું થશે મિત્રો? ચાર ચાર એટલે બેની બે ઘાત. લસા આપણે 20 લઈએ તો અહીંયા શું આવશે? ટીના છેદમાં 20 ટુ રેસ ટુ ટુ. ઘાત સરખાવી દઈએ, ટીના છેદમાં 20 બરાબર બે, ટી બરાબર 40 આવશે. કયો જવાબ આવશે? ડી જવાબ આવશે. એક રેડિયોએક્ટિવ સમસ્થાનિક એક્સનો અર્ધાયુ 20 વર્ષ છે, જે બીજા તત્વ વાયમાં રૂપાંતરણ પામે છે અને તે સ્થિર છે. આપેલ ખડકમાં બંને તત્વો એક્સ અને વાયનું પ્રમાણ 1:7ના ગુણોત્તરમાં મળે તો ખડકનું અંદાજિત આયુષ્ય કેટલું? તો એક્સ તત્વ છે, આ સમય છે, આ વાય તત્વ છે અને આ ગુણોત્તર. તો ઝીરો સમય મિત્રો શું થાય છે કે એન ઝીરો ન્યુક્લિયસ છે, નવું તત્વ વાય બન્યું જ નથી. ટોર્ક વન હાફ સમયે આ એન ઝીરો બાય ટુ થયું અને એન ઝીરો બાય ટુ અહીંયા જતું રહ્યું, એટલે 1:1 થાય ગુણોત્તર. ટુ ટોર્ક વન હાફ સમયે એન ઝીરો બાય ફોર અત્યારે વધ્યું. શરૂઆતમાં એન ઝીરો હતું, N zero minus N zero by four કરો તો થ્રી એન ઝીરો બાય ફોર, એટલે શું આવે ગુણોત્તર? એકના છેદમાં ત્રણ. થ્રી ટોર્ક વન હાફ સમયે એન ઝીરો બાય એટ બરાબર એન ઝીરોમાંથી એન ઝીરો બાય એટ બાદ કરો તો સેવન એન ઝીરો બાય એટ આવશે, તો 1:7 આવશે. 1:7 માટે સમય કેટલો આવ્યો? T is equal to three torque one half. ચાલો, ટોર્ક વન હાફ કેટલા છે? 20 વર્ષ. તો કેટલા આવે મિત્રો? 60 વર્ષ આવશે. તો દરેક વખતે આપણે શું કર્યું છે કે શરૂઆતમાં એન ઝીરો છે, અત્યારે એન ઝીરો બાય ટુ રહ્યા, તો બાકીના ક્યાં ગયા? તો કે આમાંથી આ બાદ કરો એટલે આ મળે. બીજી વખતે આમનું અડધું થયું, તો આ ક્યાંથી આવ્યું? તો કે એન ઝીરોમાંથી એન ઝીરો બાય ફોર બાદ કર્યા એટલે આટલું આવ્યું. પછી આ બેનો ગુણોત્તર લીધો છે. નેક્સ્ટ, એક રેડિયો એક્ટિવ સમસ્થાનિક એક્સનો અર્ધાયુ આટલો છે, તેનું વિભંજન થવાથી વાય સ્થાયી તત્વ મળે છે. તો કોઈ ગુફાના ખડકના નમૂનામાં એક્સના વાયનો ગુણોત્તર 1:7 મળે છે, તો ખડકની ઉંમર કેટલી? તો સેમ આવું જ થયું, 1:7 મળે એ માટે સમય કેટલો થાય? થ્રી ટોર્ક વન હાફ થયો. Three torque one half, torque one half કેટલો છે? 1.4 ગુણ્યા 10ની 9 ઘાત, 14 તેરી 42, તો 4.2 ગુણ્યા 10ની 9 ઘાત. ઓકે યર, એટલે કયો જવાબ આવશે મિત્રો? સી આન્સર આવશે. નેક્સ્ટ, એલ્યુમિનિયમ ના ન્યુક્લિયસની ત્રિજ્યા આરએલએન અને ટેલ્યુનિયમના ન્યુક્લિયસની ત્રિજ્યા આશરે કેટલા ગણી છે મિત્રો? તો એલ્યુમિનિયમની ત્રિજ્યા આપણે આર એલ એ લઈએ અને ટેલ્યુનિયમ આર ટી લઈએ. ઓકે, Is equal to A1 છેદમાં A2 all raise to 1/3. તો એલ્યુમિનિયમ માટે કેટલા છે? 27 છે અને ટેલ્યુનિયમ માટે 125 છે. તો 3 છેદમાં 5 આર એલ છેદમાં આર ટેલ્યુનિયમ. આર ટેલ્યુનિયમને કર્તા બનાવો તો કેટલા થાય? 5/3 થાય આર એલ. એટલે કેટલા આવશે મિત્રો? બે આન્સર આવશે. 22મું, સ્થિર રહેલા યુરેનિયમના ન્યુક્લિયસનો ક્ષય થતાં થોરિયમ અને હેલિયમના ન્યુક્લિયસ મળે છે, તો શું થાય મિત્રો? અહીંયા વિભંજન થઈ ગયું. યુરેનિયમ ભારે તત્વ છે, એમાંથી થોરિયમ અને હેલિયમ બન્યું છે. તો મિત્રો, હેલિયમના ન્યુક્લિયસની ગતિ ઉર્જા થોરિયમ ન્યુક્લિયસની ગતિ ઉર્જા કરતાં ઓછી હશે. હેલિયમના ન્યુક્લિયસની ગતિ ઉર્જા થોરિયમના ન્યુક્લિયસની ગતિ ઉર્જા કરતાં વધારે હશે. હેલિયમના ન્યુક્લિયસનું વેગમાન, બરાબર? આપણે ગતિ ઉર્જાની વાત કરીએ તો અહીંયા જુઓ, પહેલાં વેગમાન સંરક્ષણનો નિયમ લગાડીએ. પહેલાં કુલ યુરેનિયમનું વેગમાન. હવે આમાંથી શું બન્યું મિત્રો? તો કે થોરિયમ બન્યું. તો થોરિયમ માટે વેગમાન MTH બે જ થાય છે, માઇનસ શું આવશે? હિલિયમ. તો PTH is equal to PHE. હવે આપણે વેગમાન અને ગતિ ઉર્જા વચ્ચેનો સંબંધ શું છે મિત્રો? તો કે ગતિ ઉર્જા K is equal to P square by 2m. ગતિ ઉર્જાને અહીંયા બેનું વેગમાન સરખું થાય તો ગતિ ઉર્જા કે ચલે છે 1 અપોન એમ થાય. હવે જેનું દળ વધારે છે એની ગતિ ઉર્જા ઓછી થાય. તમે દળ કોનું વધારે છે? થોરિયમનું દળ વધારે છે એટલે એની ગતિ ઉર્જા ઓછી, બરાબર ને? હિલિયમની ગતિ ઉર્જા વધુ અને થોરિયમના ન્યુક્લિયસની ગતિ ઉર્જા ઓછી થાય. હિલિયમના ન્યુક્લિયસની ગતિ ઉર્જા થોરિયમના ન્યુક્લિયસની ગતિ ઉર્જા કરતાં વધારે થાય. સ્વાભાવિક છે કે હિલિયમનું દળ ઓછું, એની ગતિ ઉર્જા વધુ થાય, એટલે બી આન્સર આવશે. નેક્સ્ટ, એક રેડિયોએક્ટિવ પદાર્થનો અર્ધાયુ 30 મિનિટ છે. તે પદાર્થનો 40% અને 85% ક્ષય થતાં લાગતો સમય કેટલો? તો જો મિત્રો, 40% ક્ષય થાય તો અવિભંજિત કેટલા રહે? 60% અને 85% ક્ષય રહે તો 15%. તો જીરો સમય આપણે જોઈએ કે ભાઈ 60% તત્વ છે, બરાબર? 40% ક્ષય પામી ગયો તો 85%, 60% કેટલું છે? ક્ષય પામ્યા વગરનું જીરો સમયે. હવે એનો અર્ધાયુ સમય લો તો કેટલું થાય મિત્રો? એમનું અડધું થાય 30% વધ્યું, આમનું અડધું બે ગુણા અર્ધાયુ સમય લો તો 15% વધ્યું, 85% ક્ષય પામી ગયું, 15% ક્ષય પામ્યા વગરનું. તો સમય કેટલો આવ્યો? T is equal to torque one half, torque one half 30 minute છે, તો સમય કેટલો આવે મિત્રો? 60 મિનિટ આવશે.
નેક્સ્ટ, પ્રતિ ન્યુક્લિયસ વિખંડન ઉત્સર્જિત ઉર્જા 200 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ છે. જો 10ની 20 ઘાત વિખંડન પ્રતિ સેકન્ડ થતા હોય, એક સેકન્ડમાં આટલા વિખંડન થાય તો ઉત્પન્ન થતો પાવર કેટલો? તો પાવર એક વિખંડન માટે આટલા, તો આટલા વિખંડન માટે કેટલા? એટલે કુલ સીધો ગુણાકાર જ કરવાનો રહે. 200 એમવીવી ગુણ્યા 10ની 20 ઘાત, તો 200 ગુણ્યા 10ની 6 ઘાત, 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ગુણ્યા 10ની 20 ઘાત. તો આમનું સાદું રૂપ મિત્રો આપીએ તો શું આવશે કે આ 10ની 10 ઘાત રહેશે, ખાલી 10ની 1 ઘાત રહેશે, આ 7 અને 2 કરોડ 9, 3.2 ગુણ્યા 10ની 9 ઘાત, પોઈન્ટ કાપી નાખો તો 32 ગુણ્યા 10ની 8 ઘાત વોટ આવશે. ઓકે, આપણો આન્સર આવશે બી. નેક્સ્ટ, સ્થાયી સ્થિતિમાં રહેલ એ પરમાણુ ભારાંકવાળા ન્યુક્લિયસ વી વેગથી આલ્ફા કણનું ઉત્સર્જન કરે છે, તો નિપજ ન્યુક્લિયસને કેટલી ઝડપથી પાછું ધકેલાય? તો વેગમાન સંરક્ષણના નિયમ મુજબ કે એ પરમાણુ ભારાંકવાળો જે ન્યુક્લિયસ છે સ્થિર છે, વી વેગથી આલ્ફા કણનું ઉત્સર્જન કરે છે. નિપજ ન્યુક્લિયસ ધારો કે આ મળ્યું આપણને વાય, આપણે માનો કે આ જનક તત્વ છે, આ જનિત તત્વ છે, નિપજ ન્યુક્લિયસ. ઓકે, અને આલ્ફા કણ છે. હવે આનો પરમાણુ ભારાંક તો શું આવશે? 0 આવશે. હવે વી વેગથી આલ્ફા કણ છે, આલ્ફા કણનું દળ આપણે એમ લઈએ, બરાબર? તો આનો વેગ આ બાજુ થાય વી, આનો વેગ શું થાય? વી ડેશ થાય. ઓકે, ચાલો, તો અહીંયા આપણે વેગમાન સંરક્ષણનો નિયમ લઈએ તો કેટલા વેગથી પાછું ધકેલાય? આનું જે દળ છે એ આના કરતાં 4 ગણું ઓછું આવે, એ આ કરતાં 4 ગણું ઓછું, એટલે આ કેટલા આવે? એ માઇનસ 4, બરાબર? અને આનું કેટલું આપણે આવે? આમનું દળ આપણે 4 લઈએ, બરાબર? તો આ 0 A minus 4 V dash plus 4 V. Okay, તો આપણે શું શોધવાનું છે? વી ડેશ શોધવાનું છે. તો એ માઇનસ 4 વી ડેશ, બેની દિશા વિરુદ્ધ છે એટલે માઇનસ મૂકીએ, is equal to 4 V. તો વી ડેશ શું આવે મિત્રો? 4 વી છેદમાં એ માઇનસ 4, એટલે જવાબ આવશે સી. ટૂંકમાં દળને બદલે પરમાણુ ભારાંક લીધો છે. નેક્સ્ટ મિત્રો, આપણે 26મો એમસીક્યુ જોઈએ. રેડિયોએક્ટિવ તત્વનો અર્ધ જીવનકાળ 20 મિનિટ છે. 20% અને 80%નું વિભંજન થાય તે માટેનું સમયગાળો કેટલો, મતલબ વિભંજન થાય માટેનું, તો 20%નું વિભંજન થાય તો 80% શરૂઆતમાં અવિભંજિત છે. ટી બરાબર 0 સમયે 80% અવિભંજિત છે. ટોર્ક વન હાફ થાય સમયગાળો એટલે 40% અવિભંજિત રહે. ટુ ટોર્ક વન હાફ થાય સમયગાળો એટલે કેટલા થાય મિત્રો? 20%. 80% વિભંજિત, બરાબર, એટલે અવિભંજિત 20% રહે. ટુ ટોર્ક વન હાફ સમયે 20% અવિભંજિત રહે. તો સમયગાળો છે two torque one half, torque one half 20 minute છે, તો કેટલા થાય મિત્રો? 40 મિનિટ આન્સર આવશે, આન્સર ડી આવશે. નેક્સ્ટ, એક રેડિયોએક્ટિવ તત્વનું પદાર્થનું વિભંજન થવાથી આલ્ફા અને બીટા કણો માટે તત્વનો અર્ધ જીવનકાળ 4 વર્ષ અને 12 વર્ષ છે. 12 વર્ષ પછીની એક્ટિવિટી અને મૂળ એક્ટિવિટીનો ગુણોત્તર કેટલા ટકા થશે? તો મિત્રો, આ શાખા વિભંજનનું છે. Torque one half one upon torque one half alpha plus one half torque one half beta. તો પરિણામી ટોર્ક વન હાફ આપણે શોધીએ તો એક માટે 4 વર્ષ છે અને બીજા માટે કેટલું છે મિત્રો? 12 વર્ષ છે. એકના છેદમાં 4, એકના છેદમાં 12, 12 લસા લઈએ તો 3 અહીંયા ગુણાય, 3 વત્તા 1 4, એકના છેદમાં 3 રહી. ટોર્ક વન હાફ શું થયું? 3 વર્ષ થયું, બરાબર. 12 વર્ષ પછી એક્ટિવિટીનું મૂળ એક્ટિવિટીનો ગુણોત્તર કેટલો? તો 0 સમય મિત્રો કેટલું છે એક્ટિવિટી? તો કે N0 છે. પછી 3 વર્ષ પછી શું થાય? N0/2 થયું. પછી 6 વર્ષ પછી કેટલું થયું? N0/4. 9 વર્ષ પછી N0/8 અને 12 વર્ષ પછી N0/16. Okay, એટલે 6.25 થાય. મૂળ N0 વડે ભાગાકાર કરી દો, N0 ગુણ્યા 100%, એટલે એકના છેદમાં 8 ગુણ્યા 100% થાય, બરાબર. એટલે 6.25% થાય. નેક્સ્ટ, બે ફર્મી એક ફર્મી ન્યુક્લિયસ ત્રિજ્યાઓ ધરાવતા તત્વોના દળનો ગુણોત્તર કેટલો? ત્રિજ્યા જોઈએ મિત્રો, દળ છે 1/3, ત્રિજ્યા બે ફર્મી છે અને એક ફર્મી છે, A1/A2 ઘનમૂળ, ફર્મી કેન્સલ, ઘનમૂળ નીકળે એટલે ઘન આવશે, તો બેનો ઘન 8, શું આવશે મિત્રો? 8 જેમ 1, એટલે 8 આવશે ગુણોત્તર.
નેક્સ્ટ મિત્રો, ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જા વિરુદ્ધ પરમાણુ ભારનો આલેખ આકૃતિમાં બતાવ્યો છે. તેમાં જુદા જુદા સ્થાનોના ન્યુક્લિયસોના સ્થાન ABCDEF વડે દર્શાવેલ છે અને જો નીચેની ચાર પ્રક્રિયાઓ થાય છે તો કઈ પ્રક્રિયામાં ઉર્જા ઉત્સર્જિત, ઉર્જા ધન મળે? તો મિત્રો, હલકા ન્યુક્લિયસ ભેગા થઈ અને ભારે ન્યુક્લિયસ બનાવે આ બે હલકામાંથી, તો પણ ઉર્જા ઉત્સર્જિત થાય. અને બીજું, ભારે ન્યુક્લિયસ જો તૂટી, બરાબર, એમાંથી હલકા ન્યુક્લિયસમાં ફેરવાય તો પણ ઉર્જા ઉત્સર્જિત થાય. વિખંડન અને સંલયન અનુસાર આ ઉર્જા માટે છે. ઓકે, એટલે એ પહેલું અને ચોથું આવશે. પહેલું અને ચોથું શેની અંદર છે? સીની અંદર છે. એટલે આપણો જવાબ શું આવશે? સી. લાસ્ટ છે મિત્રો, બે રેડિયોએક્ટિવ તત્વો એ અને બીના અર્ધ આયુષ્ય ક્રમશઃ 20 મિનિટ અને 40 મિનિટ છે. પ્રારંભમાં બંને નમૂનામાં નાભિકોની સંખ્યા સમાન છે, એટલે અવિભંજિત સંખ્યા સમાન છે. તો 80 મિનિટ પછી એ અને બીના ક્ષય થયેલ નાભિકોનો ગુણોત્તર કેટલો? એટલે અવિભંજિત ભાગનો ગુણોત્તર કેટલો? ઓકે, તો આપણે જોઈએ તત્વ એ, તત્વ બી અને ગુણોત્તર. 0 એ સમયે આપણે જોઈએ તો ટી બરાબર 0 સમયે, ધારો કે આમાં N0 છે નાભિકો, આમાં N0 છે, ગુણોત્તર 1:1. પણ ટોર્ક વન હાફ સમય, ટોર્ક વન હાફ કેટલો છે? 20 મિનિટ. તો 20 મિનિટ પછી શું થાય? એમાં અડધું થશે. જ્યારે આમાં તો આની એક્ટિવિટી 40 મિનિટ છે, તો 20 મિનિટમાં આમાં કશું થશે નહીં. હવે ટોર્ક વન હાફ ગુણ્યા 2 કરો એટલે આમાં એમના અડધા થાય, બરાબર? તો હાલમાં કેટલામાં વિભંજન થયું? તો કે એ આપણે પછી કરશું. આમાં હવે અડધું થાય, કેમ? તો કે આની 40 મિનિટ એક્ટિવિટી છે, એટલે 40 મિનિટ અડધું થાય. 60 મિનિટે શું થશે મિત્રો? આમનું અડધું N0/8. જ્યારે આમાં કંઈ નહીં થાય. જ્યારે 80 મિનિટ એટલે 40 મિનિટનું બમણું, એટલે આમાં હવે અડધું થશે, આમનું અડધું. જ્યારે આમાં કેટલું થશે? 16 થશે. હવે 80 મિનિટ બાદ આટલો અવિભંજિત ભાગ છે, વિભંજન કેટલું થયું? વિભંજિત ભાગ તો કે N0માંથી N0/16 બાદ કરો તો 15 N0 છેદમાં 16 આવે. જ્યારે અમે N0માંથી N0/4 બાદ કરો તો 3 N0/4 આવે. આ બેનો મિત્રો ગુણોત્તર કેટલો એ આપણે જોવાનું છે. ચલો, 15 N0 છેદમાં 16, એના છેદમાં લઉં, એના બદલે છેદનો છેદ અંશમાં લઈ લઉં તો N0 N0 cancel, અહીંયા 4 આવશે, 3 પચા 15, 5ના છેદમાં 4.
5 જેમ 4. આપણો જવાબ કયો આવશે? ડી. તો મિત્રો, આ ન્યુક્લિયસ પ્રકરણ ખૂબ સહેલું હતું, બરાબર છે? એમાં આ બધા આપણે જે ઝેડબલની સ્પેશિયલમાં જોયા એમાંથી ઘણા બધા પૂછાઈ ચૂક્યા છે, ઘણા પૂછા તેવા છે મિત્રો. અને આપણો વિડીયો લેક્ચર જે આપણો બધા છે એ મિત્રો ખૂબ અગત્યના છે. આ મેથડ પણ તમને ખૂબ ઉપયોગી મળશે, એટલે આપણા બધા ચેપ્ટરો કરવાનું ચૂકશો નહીં મિત્રો. Thank you.